ગરમ કુંડ, જ્યાં આપણે સ્નાન કરી શકીએ છીએ, હાથ પગ ધોઈ શકીએ છીએ. ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય બાપા સીતારામ. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું Uttrakhand ની travel માં પહોંચી ગયો છું Badrinath, જ્યાં ભગવાન બદ્રી એટલે કે વિષ્ણુનાથ ભગવાન અહીંયા સાક્ષાત દર્શન આપે છે. અને અહીંયા બદ્રીનાથમાં અત્યારે તાપમાન છે માઇનસમાં, સવાર સવારનું ફૂલ ઠંડી છે. તમે અહીંયા બદ્રીનાથનો આ નજારો જોઈ શકો છો. હા, અહીંયા બજારો છે, ઉપર પહાડ છે. અત્યારનું એટમોસ્ફિયર બહુ જ સારું છે અહીંયાનું. અને હું અત્યારે જઈ રહ્યો છું Badrinath ભગવાનના દર્શન કરવા માટે. અહીંયા તમે જોઈ શકો છો કે બરફ દેખાશે તમને પર્વત પર આવી રીતે. આ નજારો ખૂબ જ સુંદર છે સવાર સવારનો. તો ચલો ફ્રેન્ડ્સ, હવે સાથે મળીને Badrinath ભગવાનના દર્શન કરીએ. અને અહીંયાથી આ રસ્તો છે, ત્યાંથી જવાનું રહે છે. અહીંયાથી ટેક્સીને ને એને અંદર જવાની પરમિશન નથી, એટલે થોડું ટ્રેકિંગ પણ કરવાનું રહે છે. લગભગ ટ્રેકિંગ કરવાનું રહે છે, અડધો કિલોમીટર જેટલું ટ્રેકિંગ અહીંયાથી કરવાનું રહે છે. ચલો તો ગાઈસ, હવે મંદિરે જઈએ અને દર્શન કરીએ Badrinath ભગવાનના. મંદિરે દર્શન કરવા જશો એટલે ટ્રેકિંગ કરતાં કરતાં તમને રસ્તામાં એવી રીતે બહુ બધા સ્ટોલ દેખાશે કે જ્યાં તમને ગરમ કપડાના સ્ટોલ હશે અને ખાણીપીણીના પણ હશે, સાથે સાથે પ્રસાદીના પણ સ્ટોલ હશે. અત્યારે સવાર સવારના 6:30 વાગ્યા છે, એટલે ઘણા ખરા સ્ટોલ અહીંયા બંધ પણ છે. અહીંયા ગરમા ગરમ દૂધ પણ મળતું હશે, કેસર બદામનું ને એવું, જે અહીંયા ભરે છે આ ભાઈ. આ ગરમ કપડાના સ્ટોલ છે, હોટલ્સ, આવું બધું રસ્તામાં આવતું જ રહે છે કે જેના કારણે આપણે સ્ટે કરીને પ્રસાદી પણ લઈ શકીએ અથવા તો કાંઈ ગરમ ગરમ ખાઈ પણ શકીએ.
આ જે મંદિર છે માનવ કલ્યાણ આશ્રમ, ત્યાંથી ને પેલી સાઈડ જવાનું રહે છે, લેફ્ટ સાઈડ. આ લેફ્ટ સાઈડ જવાનું અને લેફ્ટ સાઈડથી પછી થોડું ચાલો એટલે સાક્ષાત ભગવાનના દર્શન થઈ જાય છે, મંદિરના દર્શન થઈ જાય છે. સામે જે દેખાય છે એ મંદિર છે, સાક્ષાત નારાયણના દર્શન થઈ જાય છે. આ જે મંદિર છે ભગવાન બદ્રીનાથનું મંદિર છે અને સવાર સવાર છે એટલે અહીંયા આટલું બધું પબ્લિકની ભીડ નથી, રશ નથી. બાકી અહીંયા રશ બહુ જ હોય છે. પણ આ મંદિરે પહોંચવા માટે વચ્ચે આવે છે એક નદી, આ રીતની આ નદી ક્રોસ કરીને જવાનું રહે છે. એના માટે અહીંયા આવે છે એક બ્રિજ, પુલ. આ પુલ પરથી ને આ મંદિરે જવાનું રહે છે. આ Alaknanda નદી છે. મંદિરમાં જતા પહેલાં આવે છે અહીંયા ગરમ કુંડ, જ્યાં આપણે સ્નાન કરી શકીએ છીએ, હાથ પગ ધોઈ શકીએ છીએ અને પછી ભગવાનના દર્શન કરવા માટે જવાનું છે. આ રીતના આવી જાય છે અહીંયા ગરમ કુંડ કે Alaknanda માં ભાઈ બરફથી પણ વધારે ઠંડુ પાણી છે. અને જ્યારે એના બાજુના જ કિનારામાં અહીંયા તમે જોઈ શકો છો કે ગરમ કુંડ છે. આ ટાઈપના ગરમ કુંડ આવે છે. અહીંયા કશું દેખાશે નહીં અત્યારે. અહીંયા બધા નાય જ છે. આ રીતે સ્નાન કરીને પછી ભગવાનના દર્શન કરવા માટે જાય છે. આવા ચાર કુંડ છે, અહીંયાથી દેખાશે. લેડીઝના કુંડ પણ છે. લેડીઝના કુંડ અહીંયાથી અલગ છે અને અહીંયા જેન્ટ્સના કુંડ છે. અને આ બાજુમાં છે Alaknanda નદી.
ફ્રેન્ડ્સ, આ મંદિરની સ્થાપના 9મી સદીમાં આદિગુરુ શંકરાચાર્યજીએ કરી હતી. ગાઈસ, આ મંદિર ભગવાન વિષ્ણુનું એક સ્વરૂપ એટલે કે બદ્રીનારાયણને સમર્પિત છે. ગાઈસ, આદિગુરુ શંકરાચાર્યએ ચાર ધામની સ્થાપના કરી હતી, જે ચારે દિશામાં આવેલા છે. ઉત્તરમાં આવેલ બદ્રીનાથ મંદિર, પૂર્વમાં પુરીમાં આવેલ જગન્નાથ મંદિર, પશ્ચિમમાં દ્વારકામાં આવેલ દ્વારકાધીશ મંદિર અને દક્ષિણમાં તમિલનાડુમાં આવેલ રામેશ્વર મંદિર છે. આ ઉપરાંત Uttrakhand ના ચાર ધામના પણ ધામ એટલે કે યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ અને બદ્રીનાથ છે. ફ્રેન્ડ્સ, બદ્રીનાથ ભગવાનનું આ મંદિર પંચબદ્રીમાંથી એક છે. Uttrakhand માં પંચબદ્રી, પંચકેદાર, પંચપ્રયાગ પૌરાણિક દ્રષ્ટિથી ખૂબ મહત્વપૂર્ણ છે. મંદિરમાં નરનારાયણ વિગ્રહથી પૂજા થાય છે અને અખંડ દીવો પ્રજ્વલિત થાય છે. ગાઈસ, આ સ્થળ પર ભગવાન વિષ્ણુ ધ્યાન કરવા બેઠા હતા અને તેમને રક્ષણ આપવા માટે લક્ષ્મીજી વૃક્ષ બની ગયા હતા, જે વૃક્ષને બદ્રી વૃક્ષ કહેવામાં આવે છે. માતા લક્ષ્મીની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુએ આ સ્થળનું નામ બદ્રિકા આશ્રમ રાખ્યું હતું.
ફ્રેન્ડ્સ, જ્યારે ભગવાન બદ્રીનાથના મંદિરના કપાટ બંધ થાય છે એ સમયે આ મંદિરની જ્યોતને ભગવાન નરસિંહનું મંદિર એટલે કે જ્યોતિમઠમાં આવેલું ભગવાન નરસિંહના મંદિર પર લઈ જવામાં આવે છે અને ત્યાં એમની પૂજા કરવામાં આવે છે. ફ્રેન્ડ્સ, બદ્રીનાથ જવા માટે ટ્રેન અથવા પ્લેનની કોઈ સુવિધા નથી, જેથી હરિદ્વાર અથવા તો ઋષિકેશથી બાય રોડ ટેક્સી અથવા પ્રાઇવેટ વ્હીકલથી દેવપ્રયાગ, રુદ્રપ્રયાગ, કર્ણપ્રયાગ, નંદપ્રયાગ, જ્યોતિર્મઠ અને વિષ્ણુપ્રયાગથી ટોટલ 298 કિલોમીટરનું અંતર આવી રીતે કાપવાનું રહે છે. video તમને કેવો લાગ્યો છે એ કોમેન્ટમાં જાણ કરો. કોમેન્ટમાં લખી નાખો જય બદ્રીનાથ. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. તો ચલો ફ્રેન્ડ્સ, મળીએ નેક્સ્ટ ન્યૂ video માં. Thanks for watching guys.